આપણે બધા ફિલ્મો જોઈએ છીએ, ખરું ને? અને મોટાભાગે તો કેવું હોય કે બસ બે ત્રણ કલાક માટે દુનિયાદારી ભૂલી જવી, થોડું મનોરંજન, થોડો ટાઈમપાસ. પણ શું સિનેમા બસ આટલું જ છે? કે પછી આપણી આંખો જે જુએ છે એનાથી પણ કંઈક વિશેષ, કંઈક વધારે ઊંડું છે? ચાલો, આજે આ જ વાતને જરા ઊંડાણથી સમજીએ.
તો સવાલ એ જ છે જે આપણી સામે છે, શું ફિલ્મ જોવી એ ફક્ત ટાઈમપાસ છે કે પછી એ એક એવી કળા છે જેને શીખવી પડે? શું આપણે બસ ખુરશીમાં બેસીને જોયા કરવાનું છે કે પછી એક જાગૃત દર્શક તરીકે એમાં ભાગ લેવાનો છે? આ જ આખી ચર્ચાનો મૂળભૂત પાયો છે.
તો ચાલો, સૌથી પહેલાં તો સિનેમા વિશેની એક બહુ જ મોટી અને સામાન્ય ગેરસમજની વાત કરીએ, અને એ છે કે ફિલ્મ એટલે માત્ર ને માત્ર એન્ટરટેનમેન્ટ, બીજું કંઈ નહીં.
જુઓ, સામાન્ય રીતે આપણે શું માનીએ છીએ કે ફિલ્મ એટલે બે કલાક માટે બધી જ ચિંતાઓમાંથી છુટકારો. બસ પોપકોર્ન હાથમાં હોય અને વીકેન્ડ પસાર થઈ જાય, એટલે કે જોવા ખાતર જોવાનું. પણ શું ખરેખર આવું કરીને આપણે ફિલ્મોની જે અસલી તાકાત છે એને નજરઅંદાજ નથી કરી રહ્યા?
પણ અહીંયા જ આખી વાત પલટાઈ જાય છે. એક સેમિનાર દરમિયાન મેયર સાહેબે બહુ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ફિલ્મ કોઈ સામાન્ય વસ્તુ નથી, એ તો સાહિત્ય, સંગીત અને ચિત્રકળાની જેમ જ એકદમ શક્તિશાળી કળા છે. એ ફક્ત ટાઈમપાસ નથી, પણ વિચારોને વ્યક્ત કરવાનું એક ગહેન માધ્યમ છે.
અને ફિલ્મકાર ડૉક્ટર બાસુ શર્મા આ વાતને બહુ જ સરસ રીતે સમજાવે છે. એ કહે છે કે ફિલ્મ કેમ આટલી ખાસ છે, ખબર છે? કારણ કે એ એકલી નથી, એની અંદર તો કેટલી બધી કળાઓ સમાયેલી છે. નાટક છે, નૃત્ય છે, સંગીત છે, સાહિત્ય છે અને અભિનય તો ખરો જ. આ બધું ભેગું થઈને એક એવો જાદુઈ અનુભવ કરાવે છે જે બીજે ક્યાંય ન મળે.
અને આ વાતને સમજવા માટે ડૉક્ટર બાસુનું પોતાનું ઉદાહરણ જ કાફી છે. એ પોતે એક પ્રોફેસર હતા અને ત્યાંથી ફિલ્મકાર બન્યા. કેમ? કારણ કે એ સમજતા હતા કે ક્લાસરૂમમાં તો તમે કેટલા લોકોને ભણાવી શકો, પચાસ, સો? પણ એક ફિલ્મ, એક ફિલ્મ તો આખા દેશને, આખા સમાજને એક સાથે શીખવી શકે છે. એ વ્યાખ્યાન નથી આપતી, એ વાર્તા કહે છે. એટલે જ તો એ શિક્ષણનું સૌથી મોટું અને શક્તિશાળી સાધન બની શકે છે.
સારું, તો એક વાત તો સ્પષ્ટ થઈ કે ફિલ્મ માત્ર મનોરંજન નથી. પણ હવે એક બીજો, એનાથી પણ ગંભીર આરોપ છે જે સિનેમા પર લાગે છે. ચાલો, એના પર નજર કરીએ.
આરોપ સીધો અને સ્પષ્ટ છે. ફિલ્મો યુવાનોને અને આખા સમાજને બગાડે છે, ગેરમાર્ગે દોરે છે. સેમિનારમાં વિકાસ નામના એક પાત્રએ આ જ સવાલ ઉઠાવ્યો હતો અને આ વાત આપણે ઘણીવાર સાંભળીએ છીએ, નહીં? પણ શું આ વાતમાં ખરેખર દમ છે?
આના પર ડૉક્ટર બાસુનો જવાબ એકદમ ધારદાર અને સચોટ છે. એ કહે છે, ફિલ્મ તો સાહિત્ય જેવી છે, એ કોઈને ખોટા રસ્તે નથી લઈ જતી. એટલે કે ભૂલ ફિલ્મની નથી, ભૂલ જોનારના દૃષ્ટિકોણની છે. મુખ્ય વાત તો એ છે કે આપણે એમાંથી શું શીખીએ છીએ, શું પકડીએ છીએ.
અને આ વાત સમજાવવા માટે એમણે બહુ જ સરસ ઉદાહરણ આપ્યું.
ગ્લાસ અડધો ખાલી છે કે અડધો ભરેલો? બસ, ફિલ્મનું પણ એવું જ છે. એની અસર આપણા દ્રષ્ટિકોણ પર નિર્ભર કરે છે. કોઈ એમાંથી ખરાબ વસ્તુ લેશે તો કોઈ એમાંથી પ્રેરણા લેશે. એટલે જવાબદારી ફિલ્મ પર નહીં, પણ જોનાર પર આવે છે. તો આ બધી ગેરસમજો દૂર કર્યા પછી હવે આપણે આ આખી ચર્ચાના મૂળ મુદ્દા પર આવીએ છીએ, અને એ છે ફિલ્મ જોવાની કળા. હા, ફિલ્મ જોવી એ પણ એક કળા છે, એક સ્કિલ છે જેને કેળવવી પડે.
અને આ કળા માટે એક બહુ જ સુંદર શબ્દ છે, સજ્જતા. સજ્જતા એટલે શું? એટલે કે એક દર્શક તરીકેની આપણી સંપૂર્ણ તૈયારી, આપણી જાગૃતિ, આપણી સમજ, જે ફક્ત ઉપર ઉપરથી વાર્તા નથી જોતું, પણ એની પાછળ છુપાયેલા અર્થને પણ જુએ છે. બસ, એ જ છે સજ્જતા.
હવે ફિલ્મ બનાવનારા આ સજ્જતા પર કેટલો આધાર રાખે છે એનું એક જોરદાર ઉદાહરણ ડૉક્ટર બાસુએ આપ્યું. માની લો કે કોઈને રામાયણ પર ફિલ્મ બનાવવી છે અને ચૌદ વર્ષનો વનવાસ બતાવવો છે, તો શું એ ચૌદ વર્ષ સુધી ફિલ્મ બતાવશે? ના, બિલકુલ નહીં. એ તો શું કરશે? થોડીક મુખ્ય ઘટનાઓ બતાવશે, કેટલાક સંકેતો આપશે, કેટલાક સંવાદો મૂકશે અને બસ, ચૌદ મિનિટમાં ચૌદ વર્ષની વાત પતી જશે. પણ આ ચૌદ મિનિટને સમજવા માટે દર્શક સજ્જ હોવો જોઈએ. એણે કડીઓ જોડવી પડે, નહીંતર એ વાર્તામાંથી બહાર ફેંકાઈ જશે.
તો પછી સવાલ એ થાય કે આ સજ્જતા આવે ક્યાંથી? આપણે એક સારા, એક જાગૃત દર્શક બની કઈ રીતે શકીએ? ડૉક્ટર બાસુ બહુ સ્પષ્ટ કહે છે, ફિલ્મ ફક્ત આંખોથી જોવાની વસ્તુ નથી, એ મગજથી સમજવાની વસ્તુ છે. એ માત્ર ચાલતા ફરતા ચિત્રો નથી, એની અંદર વિચારો છે, ભાવો છે, લાગણીઓ છે. અને એને સમજવા માટે આપણું મન પણ એકદમ જાગૃત અને કેન્દ્રિત હોવું જોઈએ.
દરેક ફિલ્મની પોતાની એક ભાષા હોય છે અને એને વાંચતા શીખવું પડે. એના સંવાદો પાછળ શું અર્થ છુપાયેલો છે, એનું સંગીત કઈ લાગણી વ્યક્ત કરે છે, સ્ક્રીન પર દેખાતા ઝાડ, વરસાદ કે પહાડો શું કહેવા માંગે છે, પાત્રો આવું કેમ કરી રહ્યા છે, આ બધા સંકેતોને જે પકડી શકે એ જ ફિલ્મના મૂળ સુધી, એના આત્મા સુધી પહોંચી શકે છે. અને છેલ્લે ડૉક્ટર બાસુ આ સજ્જતા કેળવવા માટેના ત્રણ રસ્તા બતાવે છે. પહેલું, જે લોકો આ વિષયના જાણકાર છે એમની પાસેથી શીખો. બીજું, સારા પુસ્તકો અને ગ્રંથો વાંચો જેથી આપણી સમજ વધે. અને ત્રીજું, મહાન લોકોના જીવનમાંથી પ્રેરણા લો. આ ત્રણ વસ્તુઓ કોઈને પણ એક સારો સભાન દર્શક બનાવી શકે છે.
તો બસ, આ જ સવાલ સાથે આપણે આ ચર્ચા પૂરી કરીએ. હવે પછી જ્યારે સિનેમા હોલની લાઇટો બંધ થાય ત્યારે આપણી નજર શું શોધશે? ફક્ત વાર્તા કે વાર્તાની પાછળનો અર્થ? ફક્ત મનોરંજન કે પછી સમજની એક નવી દુનિયા? નિર્ણય હંમેશાની જેમ જોનારનો પોતાનો છે.